ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા મહાદેવ. ભક્તો, આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે નદીની જેમ ખળખળ વહેતા શીખો તો આપણું જીવન સુખી થશે. ભક્તો, નદીનું વહેણ, જે નદીનો પ્રવાહ છે, તેવું જ આપણું જીવન છે. તમને ખબર છે કે નદીને દરિયા સુધી પહોંચતા પહેલાં કેટલી કષ્ટી સહન કરવી પડે છે. તમે જોવો છો કે નદીના કેટલા વળાંકો આવે છે, કેટલા ખાડા ટેકરા આવે છે, કેટલી કેટલા લોકો તેમાં ડૂબકી મારે છે, નહાય છે, કપડાં ધોવે છે અને કહેવાય છે પાણીને ડોળું પણ કરી નાખે છે. તેવું જ આપણા જીવનમાં છે. સુખ દુઃખ, તડકા છાયા, ઘણા એવા માણસો હોય છે જે આપણા જીવનમાં દુઃખ લાવે છે, આપણું જીવન ડોળે છે. નદીની જેમ કેમ પાણી નદીનું પાણી ડોળાય છે, તે જ રીતે આપણું જીવન પણ ડોળાય છે. અને ભક્તો, આ બધું સહન કરીને નદી છેલ્લે દરિયા સુધી પહોંચી જાય છે. આપણે પણ નદીની જેમ ખળખળ વહેતા રહેવાનું છે. સુખ દુઃખ, હસતા ખેલતા આપણે જીવનરૂપી જે નદી છે તેને પાર કરીને ભગવાન સુધી, ભગવાન શિવ સુધી આપણે પહોંચવાનું છે. જીવને, આપણા જીવને શિવ સુધી પહોંચાડવાનું છે. ભક્તો, તમને ખબર છે કે જીવન એક કષ્ટદાયક છે. અત્યારનું જીવન કષ્ટદાયક છે. જેને સુખ છે તેને સુખ છે જ. સોએ એવા દસ ટકા વીસ ટકા લોકો હોય છે જેને જીવનમાં નિરંતર સુખ મળે છે, પણ સોએ એવા સિત્તેર ટકા એંશી ટકા લોકો એવા હોય છે જેને નિરંતર સુખ નથી મળતું, નિરંતર સુખોની પ્રાપ્તિ નથી થતી. કારણ કે ભગવાને બધાનું જીવન સરખું નથી બનાવ્યું. ભક્તો, એટલે આપણે નદીની જેવું આપણું જીવન બનાવી નાખવાનું છે. ક્યાંય ઊભું નથી રહેવાનું, નિરંતર ખળખળ વહેતું રહેવાનું છે. ભલે સુખ દુઃખ આવે, આપણે સહન કરી લેવાનું છે. નદીને કેટલા ખાડા આવે, ટેકરા આવે, ઊંચાણ આવે, નીચાણ આવે, લોકો તેનામાં નહાય, ધોવે, નદીને ડોળે છે. તેમ આપણા જીવનમાં પણ થોડુંક આવું થતું જ હોય છે, તેને આપણે સહન કરી લેવાનું છે. નદી જેમ સહન કરે છે તેમ આપણે પણ જીવનમાં સુખ દુઃખોને સહન કરવાના છે. દુઃખ આવે ત્યારે ભગવાનને પ્રાર્થના કરવાની છે, સુખ આવે ત્યારે તેનો આભાર માનવાનો છે. બાકી દરેક લોકોના જીવનમાં સુખ દુઃખ તો આવવાનું છે. તો ભક્તો, જો આપણે નદી જેવું જીવન બનાવીએ, નદી જેવું આપણે ઉદાહરણ આપણા જીવનમાં ઉતારીએ, તો આપણું જીવન સો ટકા ભવદરિયાને પાર થઈ જાય છે, દરિયા સુધી પહોંચી જાય છે. ભક્તો, તો ખાસ બધા શિવભક્તોને એટલું જ કહેવાનું કે ગમે તે લોકો હોય, દુઃખી માણસો હોય, તેને કહેવાનું કે ભાઈ, આપણું જીવન નદી સમૂહ છે, આપણું જીવન નદી સમૂહ છે, આપણે તેને દરિયા સુધી પહોંચાડવાનું છે, ભવદરિયાને પાર ઉતરવાનું છે. તો ભક્તો, ખાસ કરીને કોઈ પણ દુઃખી માનવ હોય તો તેને આપણે સાત્વતા આપવી જોઈએ અને કહેવું જોઈએ કે ભાઈ, આ બધાનું જીવન નદી સમૂહ છે, આપણે બસ આ ભવદરિયાને પાર કરવાનું છે. સુખ દુઃખ તો તડકા છાયા તો બધાના જીવનમાં આવવાના જ છે. તો ભક્તો, ખાસ કરી અને આપણે પણ નદી જેવા, નદીના પ્રવાહ જેવા બની જઈએ અને સુખ દુઃખ, તડકા છાયા એને બસ નિરંતર પોતાના ઉપર આવે તો પણ તેને આપણે હાવી ન થવા દઈએ. દુઃખ આવે તો તેને હાવી ન થવા દઈએ, સુખ આવે તો આપણે છકી ન જઈએ, આપણે બહુ ઊંચા ઉડવા ન મળીએ. એવી જ રીતે આપણું જીવન બસ નદીની જેમ નિરંતર ચલાવવાનું છે. તો ભક્તો, ખાસ આજે એક સુંદર એક સુવિચાર રૂપી આ એક વિડીયો બનાવ્યો છે કે આપણું જીવન નદીની જેમ ખળખળ વહેતું રાખવું. તો ભક્તો, આવો સુંદર જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને વિડીયોને ખાસ કરીને શેર કરી દેજો. બધા ભક્તોને ખાસ એટલું જ, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય.